હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે નવરાત્રિ ધમાકા ઓફર લઈને આવી ગયા છીએ કોટન ચણિયામાં. જે આ કોટન ચણિયો માર્કેટમાં 120 રૂપિયાનો મળે છે, એ અમે માત્ર ને માત્ર 99 રૂપિયામાં તમને આપવાના છીએ. અને કાપડની વાત કરીએ તો ઓરિજિનલ કોટન આવશે અને 2 મીટર પૂરો ચણિયો આવે. અને કલર ચાર્ટની વાત કરું તો આમાં તમારે જોતા હોય એટલા કલર મળી જશે. અને તમારે ઘર બેઠા ઓર્ડર કરવો હોય તો બી તમને ઘર બેઠા પણ ઓર્ડર મળી જશે. તમે મારા બહેનો કલર જુઓ, તમે એક જો એક ભૂલો એટલા તો કલર છે આપણી પાસે. અને એક જાત સાથે ઝાઝી ખરીદી પર તમને વધારે ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. અને પ્યોર એટલે પ્યોર કોટન છે. અને કળીની વાત કરું તો 6 કળી અંદર આવશે. તો મારા બહેનો, રાહ શેની જોવો છો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીની. અને આવી નવી નવી ઓફર જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને આ નવરાત્રિ ઓફર છે એટલે બીજા બહેનોને વિડીયો શેર કરી દો, જેથી બધા બહેનો આ સ્કીમનો લાભ લઈ શકે. અને આ સિવાય આપણે ઘણો બધો અત્યારે સેલ ડિસ્કાઉન્ટમાં દરબારી સાડી કાઢેલી છે, લીજી બીજી ચણિયા છે, રૂમાલ છે, કોટન ચણિયા છે, એવી ઘણી બધી આઈટમો આપણે સેલમાં કાઢેલી છે. જે કોઈ બેનને કલર આમાં ગમતો હોય તે મને વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલી દેજો, હું તમને માલ પ્રોવાઈડ કરી દઈશ. તમે ઘરે બેઠા પણ ઓર્ડર કરી શકશો. અને તમે ઘરે બેઠા બિઝનેસ કરવા માંગતા હોય તો પણ અમે તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપી દઈશું. તો રાહ